નર્મદાના ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. ત્યારે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપતા ચૈતર વસાવાને આદિવાસી સમાજના હીરો અને ભાજપને આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી પાર્ટી ગણાવી હતી. તેઓએ કહ્યું છે કે જે રીતે એક ધારાસભ્યને ભાજપે ડરાવી ધમકાવી રાજીનામું અપાવ્યું, પરંતુ ચૈતર વસાવા આદિવાસી સમાજનો હીરો છે અને હજારોની સંખ્યામાં તેમનું સમર્થન મળ્યું છે. તેઓએ કહ્યું છે કે હું લડીશ, અંત સુધી લડીશ, ત્યારે આપ આદિવાસી સમાજ સાથે છે તેમજ સુપ્રીમ સુધી ચૈતર વસાવા સાથે છે. આપના પ્રદેશ ભાજપ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપ આદિવાસી સમાજ વિરોધની માનસિકતા ધરાવે છે અને જે રીતે આદિવાસી સમાજના વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવતા હોવાનો પણ આક્ષેપ ઈસુદાન ગઢવીએ લગાવ્યો હતો.
આજે ચૈતરભાઈ વસાવા આત્મસમર્પણ, હજારોની સંખ્યામાં એના સમર્થકો આવી અને પોલીસ સ્ટેશને હાજર થયા. ખબર પડી તો ચૈતરભાઈ વસાવા આજે હાજર થયા છે. ભાજપ આદિવાસી સમાજ વિરુદ્ધ માનસિકતા ધરાવે છે. ભાજપ આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવા માંગે છે અને જે રીતે આદિવાસી સમાજના વ્યક્તિઓને પણ ભાજપે ટાર્ગેટ કર્યા છે, જે આદિવાસી સમાજ માટે બોલતા હોય એવાને પણ ભાજપે ટાર્ગેટ કરીને ખતમ કરવાનું નક્કી કર્યું છે.